મારું નામ છે નાંદવા તૃષાલી. આજે હું તમને આવા ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસ ઉપર ગુરુ અને શિષ્યના વચ્ચેના સંબંધની વાત કરવા માટે ઈચ્છું છું. તો એક સમયની વાત છે, એક મહાન ઋષિ પોતાના આશ્રમમાં પોતાના શિષ્યોને ભણાવી રહ્યા હતા અને ત્યારે તેમની સાથે એક નવો શિષ્ય જોડાવા માટે આવે છે, જેનું નામ હતું રાજ. રાજ પોતે શંકાશીલ તથા વિચારશીલ અને શાંત સ્વભાવનો માણસ હતો. કેટલાક દિવસો વીત્યા બાદ તેને એક મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે અને તે પોતાની શંકાનું સમાધાન કરવા માટે ગુરુજી પાસે જાય છે. ગુરુજીને જઈને કહે છે કે ગુરુજી, તમે તો કહો છો કે ગુરુના માર્ગદર્શનથી આપણું જીવન બદલાઈ શકે છે, તો શું એવું શક્ય છે કે કોઈ અન્ય વ્યક્તિ આવીને આપણને કહે અને આપણી માટે તે એટલું અસરકારક હોઈ શકે? ત્યારે ગુરુજી તને કહે છે કે તારી આ જ શંકા, તારા આ જ પ્રશ્નનું સમાધાન તું જાતે જ શોધ. આલે આ ઘીનો દીવો અને તું આખા ગામમાં ફર અને લોકોને પૂછ કે શું તમે કોઈ ખોટું કાર્ય કર્યું છે? તો રાજ ઘીનો દીવો લઈને નીકળી પડે છે અને આખા ગામમાં આખો દિવસ ફરે છે અને લોકોને પૂછે છે કે શું તમે કોઈ ખોટું કાર્ય કર્યું છે? બધા જ લોકો તેને અલગ અલગ જવાબ આપે છે. કોઈક કહે છે કે અમે તો બાળપણમાં અમારી મમ્મીને રોવડાવી હતી, કોઈક કહે છે અમે તો શિક્ષણના કામમાં છેતરપિંડી કરી હતી, કોઈક કહે છે કે અમે તો કારણ વગર ગુસ્સો કર્યો હતો. આવી રીતે બધા જ પોતાની અલગ અલગ ભૂલને સ્વીકારે છે. રાત પડતા જ રાજ થાકી હારીને પોતાના ગુરુજી પાસે આવે છે અને તેમને કહે છે કે ગુરુજી, મને અત્યાર સુધી એવો વ્યક્તિ નથી મળ્યો કે જેણે બાળપણથી લઈને અત્યાર સુધી કોઈ પણ ભૂલ ન કરી હોય. તેથી ગુરુજી તેને કહે છે, બસ આજ તો વાત છે કે ભૂલ બધા કરે છે, પરંતુ પોતાની ભૂલને જે સ્વીકારે છે ને તે જ આપણને ગુરુજી પાસેથી મળેલી સિદ્ધિ છે. અને ગુરુજી આપણને ભલે પણ જવાબ ના આપે, પરંતુ તે જવાબ શોધવા માટેનો રસ્તો જરૂર આપે છે. અને તેથી જ તો કહેવાય છે કે ઝાડ વિના પાન નહીં, ઝાડ વિના પાન નહીં અને ગુરુ વિના જ્ઞાન નહીં.